નમસ્કાર મિત્રો, હું છું અક્ષર ઓટો મહુવાથી. આજે તમારી માટે સરસ મજાની એચએફ ડિલક્સ લઈને આવ્યો છું. બે હજાર એકવીસનું મોડલ, ફર્સ્ટ ઓનર ગાડી, કિક સ્ટાર્ટ ગાડી અને આમાં આપણે bs six model છે, એમાં આપણે કાર્બેટર બેહાડેલી ગાડી છે. બે હજાર એકવીસની કાર્બેટર, કમ્પ્લેટ ગાડી હાલે મિત્રો. ફર્સ્ટ ઓનરની ગાડી, બે હજાર એકવીસનું મોડલ, એકદમ સારી કન્ડિશનમાં છે મિત્રો. ઓરિજિનલ ગાડી. આગળનો પાછળના ટાયરની જોવો તો કન્ડિશન સાવ નવી ટાયર છે. આગળના ટાયરની કન્ડિશન જોવો તો આગળનું ટાયર પણ નવું છે. ચાલો તો મિત્રો, તમને ગાડીની કન્ડિશન બતાવો. જોઈ શકો છો મિત્રો, આપણે કાર્બેટર ફિટ કર્યું છે. જુઓ કાર્બેટર, ગાડીમાં કોઈ ફોલ્ટ નહીં. આખી ગાડી ઓરિજિનલ, કંપની પીસ. હીરોનું એચએફ ડિલક્સ, ખાલી સુડતાલીસ હજાર કિલોમીટર ફરેલી છે, ખાલી સુડતાલીસ હજાર. જોઈ શકો છો મિત્રો, ઓગણસાઠ સિત્તેર નંબરની ગાડી છે. આખી ગાડી ઓરિજિનલ છે.